અહીંયા શેરડીનો રસ પીવાના પૈસા નથી ને કાકા, તમે નાળિયેર પાણીની ક્યાં માંડો છો? પણ ડોક્ટરની આકરી ફી અને લેબોરેટરીના ટેસ્ટ કરતા નાળિયેર પાણી સસ્તું છે. ડાયાબિટીસવાળા હકથી કોઈ પીણું પી શકતા હોય તો તે નાળિયેર પાણી છે. એક નહીં, અનેક નિષ્ણાતોનું માનવું છે કે નાળિયેર પાણી પીવાથી બ્લડ સુગરનું લેવલ નિયંત્રણમાં રહે છે. પથરીની બીમારી હોય અને ઓપરેશનથી બચવું હોય તો નાળિયેર પાણીનો આશરો લેજો. જો સામાન્ય પથરી હોય તો નાળિયેર પાણી તેને ઓગાળીને મૂત્ર વાટે બહાર કાઢે છે. એન્ટીઓક્સિડન્ટ, લોરિક એસિડ અને મેગ્નેશિયમથી ભરપૂર નાળિયેર પાણી વાળને પોષણ આપે છે. તમને રોજ નાળિયેર પાણી પીવાનું પોસાતું ન હોય તો મહિનામાં 5 દિવસ પીઓ. એમ્સના ભૂતપૂર્વ કન્સલ્ટન્ટ ડોક્ટર બિમલ ઝાંઝરના જણાવ્યા અનુસાર નાળિયેર પાણી સંપૂર્ણ હેલ્થ માટે ફાયદાકારક છે. રૂપિયોને નાળિયેર ઝલાવતી વખતે મારા સસરાએ મને કાનમાં કીધું કે મારી દીકરીને નાળિયેર પાણી પીવાની ટેવ છે. બસ પછી નાળિયેર એક ને સ્ટ્રો બે. નમસ્કાર.